તો ગોધરાના છબનપુર સ્થિત ખોડિયાર માતા મંદિર ખાતે આઈ શ્રી સોનલ ચારણ ગઢવી સમાજ સમિતિ દ્વારા ઓગણીસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ચારણ ગઢવી સમાજના સાડત્રીસ નવયુગલોએ દાંપત્ય જીવનની શરૂઆત કરી. પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર તથા મધ્યપ્રદેશના યુવક યુવતીઓએ પણ ભાગ લીધો હતો. લગ્ન ખર્ચ ઘટાડીને શિક્ષણ અને વિકાસ તરફ પ્રોત્સાહન આપવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ત્યારે પરંપરાગત વિધિઓ સાથે આયોજિત આ પ્રસંગે આઈ શ્રી કંકુ કેસરના આશીર્વાદથી સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો.
સમાજનો જે કાંઈ અપેક્ષાઓ હોય એને પૂરી કરવા માટે આપણે પ્રયત્નશીલ રહીએ છીએ. આ ઓગણીસમાં સમૂહ લગ્નનું સફળ આયોજન અત્યારે પૂર્ણતાને આરે જઈ રહ્યું છે, ત્યારે મારી એક જ શીખ છે કે સમાજમાં સામાજિક ખર્ચાઓ ઓછા થાય અને સમાજ શિક્ષણ સમાજમાં આવે એનો મૂળ હેતુ છે.
આ સમૂહ લગ્ન કરવાનો અમારો એક મુદ્દો, હેતુ અને ઉદ્દેશ્ય એ છે કે સમાજમાં આર્થિક રીતે સમાજ સદ્ધર થાય, શિક્ષણનું સ્તર ઊંચું આવે અને જૂના જે રિવાજો છે એ ધીમા ધીમા સમાજમાં ઓછા કરી અને આજના યુગ પ્રમાણે આપણે સમાજમાં આગળ વધીએ. આમાં સમાજના વડીલોનો ખૂબ સાથ સહકાર છે, માર્ગદર્શન છે, યુવાનોનો સાથ સહકાર છે.
પંચમહાલ ચારણ ગઢવી સમાજ દ્વારા આજે ઓગણીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આજની વધતી જતી મોંઘવારી, એની સામે સમૂહ લગ્નમાં યુવાનો જોડાતા રહે છે. દર વર્ષે મોંઘવારી સામે પહોંચી ન વળતા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે વધુમાં વધુ યુવાનો જોડાઈ રહ્યા છે.